અને હું કહું ને તો અહીંયા કને ત્રણ ત્રણ ગંગા ચાલે છે. કેટલી ગંગા? ત્રણ ગંગા. તમે કહેતા હશો મહારાજ શું ગપ્પા મારો છો, હે? એક જ ગંગા હાલે છે જે અમે નાવા જાય, પણ ત્રણ ગંગા બતાવે. કેટલી ગંગા? એક ભાગીરથી ગંગા, એક જે આપણે યાત્રા કરવા આવ્યા છીએ યાત્રા ગંગા, અને એક આ ભાગવત ગંગા છે. ત્રણ ગંગા. કેટલી ગંગા? ત્રણ ગંગા. કદાચ એ ગંગામાં તમે નાવા જાઓ ને તો એ ગંગા તમારા કદાચ પાપ ધોઈ નાખે, પણ આ ભાગવત ગંગા છે ને સાહેબ, તમને પાપ કરવાનો વિચાર જ ના આવે. એ આ ભાગવત ગંગા છે. એ બતાવ્યું. કદાચ હું તમે સાંકળ મૂકી દો ને તો તમે અચ્યુતમ કેશવમ થઈ જાય નાવા જાઓ એટલે, પણ અહીંયા તમે તરી જાઓ એવું કીધું છે આ ભાગવત સાંભળો.